રાજપારડી ખાતે શહાદતે મૌલા અલીના મોકા ઉપર ઇફતાર પાર્ટીનું આયોજન કરાયું. મુસ્લિમ સંપ્રદાયના વર્ષભરનો અતિ મહત્વનો ગણાતો પવિત્ર માસ રમઝાન માસ, જે ખૂબ મહિમા ધરાવતો માસ કહેવાય છે. પવિત્ર રમઝાન માસની વાત કરીએ તો ધૈર્ય, સખાવત અને કસોટીનો ત્રિવેણી સંગમ સમો માસ પણ કહેવાય છે. ચાલુ વર્ષે રમઝાન માસ ધોધમતા તાપમાં પ્રારંભાયેલો હોય રોજદારો માટે એક આકરી અગ્નિ પરીક્ષા સમાન સાબિત થશે. ધૂમધકતા તાપની પરવા કર્યા વિના રોજદારો પોતાના રબને રાજી રાખવા માટે અને પોતાના ઉપર ફર્ઝ થયેલા રોઝા રાખી પોતાના રબની ખુશનુદી પ્રાપ્ત કરી હાલ મુસ્લિમ સમાજનો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો હોય અને 20 દિવસ ઉપર વીતી ચૂક્યા હોય ઇફતાર પાર્ટીઓ શરૂ થઈ ગઈ છે. જ્યારે આજે 21મો ચાંદ એટલે કે 21મા રોજાના દિવસે શહાદતે મૌલા અલી એટલે કે મોહમ્મદ પૈગંબર સાહેબના દામાદ અને શેરે ખુદાના લકબથી જાણીતા હઝરતે મૌલા અલી મુશ્કિલ કુશાના શહાદતનો દિવસ હોય છે. એ દિવસને શહાદતે મૌલા અલી તરીકે ઓળખાય છે, જેને લઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ આજરોજ રાજપારડી ગામના મુસ્લિમ અગ્રણી અને ઓલ ઇન્ડિયા મિનરલના માલિક સૈયદ ઇમ્તિયાઝ અલી બાપુ દ્વારા નુરાની હાઈસ્કૂલ ખાતે ઇફતાર પાર્ટી રાખવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રોજદારો હાજર રહ્યા હતા અને ઇફતારીનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.